આજે અમારે બધાને પૂરીબાઈને ઘેર જમવાનું છે. અમારે ધમભાઈને ઘેરે, અમારે ધમભાઈને ઘેરે. ધમભાઈ તો હાવ લોટ પોચ
હાલો આવી જાવ, બીજું હું હો તમે ભર્યો બંબર ભૂત.
બમડા ભૂત તો વાડી કામમાં જ મારા ભાઈને ઉસો ન થવા દે ત્યાં. આ જોઈ લા ટકા ટક બેઠી આયા અમારે પૂરી.
પણ એ તો વાડીએ ખેતી કામ કરીએ એટલે તો ભૈરા તો હોય ને.
ના, એ તો હાસી વાત છે, બધા એમ જ હોય. અમારે મોટા બીન છે, અમે બે બીન આટો દેવા આવી છે.
આ અમાર
એ પૂરી વણે છે. આ અમારા મોટા ભાભી છે, એ શું વણે છે?
અમારા આ નણંદો આવ્યા ને જમવાનું બનાવી હઈ.
ઘૂઘરા. હા, આમાં જમવાનું કરે છે. જા
ઘૂઘરા ને શ્રીખંડ પૂરી ખાવા હાલો બધે.
ખીર ને
ઘૂઘરા ને શ્રીખંડ પૂરી ને મલક બનાવ્યું જતા. આ મસાલો બનાવી લીધો. મહેક તૈયાર થઈને આવી ગઈ,
હા, આવી.
આવી ગઈ. હાલો તો કરવા માંડો ઘૂઘરા.
હાલો ના ગ્રેન્ડ.
હાલો મમ્મી વા કરે છે, હું કરું હમણાં થોડી. ગોપી નીકુ અમારા આરસુડા બેન અમારા ગોરિંડા કરે.
મારા ભાઈ કે કે
ગોપી પૂરી વળે છે, એ બાયણે ધડબડાટી હાલે છે.
એ કોને?
શું કરે તું બાઈ?
હાય કે હાલો કે હાલો કે હાલો હાલો કેતા હાલો કે જમવા હાલો કેતા.
હે, મારથી તો બીક લાગે છે ઇનકા.
મોબાઈલ આવી ગયો એટલે પૂરું, પછી કોઈ આમ જવાબ ના દે.
અસલ રમતી હતી એમને કા ધ્યાન નતું તો.
ગાડી ગાડી પૂછતા મજામાં ને? કોઈને પૂછે કે મજામાં ને? તાનો કોઈ પૂછતા જય શ્રી કૃષ્ણ કર લે, આમ જય શ્રી કૃષ્ણ કર.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. નથી કરવું.
એ બાપા ભાઈ તો જોઈ લે એમ જોઈ લે, લોહી નીકળ્યા એમ એસું હોય.
એ તો મને બીવરાઈ તા બેન, મને બીવરાઈ તા. એ તો મને બીવરાઈ તા.
હળુસ રહોડું હે, જેટલા હમાવું એટલા હમાઈ જાય. અહીંયા ખાવાનું અહીંયા જાય છે ને રહોડામાં જ. ના હમાય, હમાઈ જાય. આમ લાઈન કરી દઈએ તો બધાય હમાઈ જાય. જો નહીં હમાઈ જાય બધા.
ગરમી બહુ થાય.
રહોડામાં જ ખાઈ સહી.
પંખો નાખી, ગરમી તો થાય બહુ ઉનાળામાં.
પણ ગરમી બહુ થાય.
હમણાં રહોડામાં જ ખાઈ અમે.
તમારે ઓલા રસોડામાં.
હાલો ખાવા.
અમારા મોટા બેન છે ઘૂઘરા તરે હે કઉ બેન. અટાણ હું બોલતી હોય ને બધા અહીંયા એક રહોડામાં જ છે, અમારા મોટમાં હે. બધા વિડીયો ઉતારવામાં છે.
ત્યાં બધા ખાઈને ત્યાં જા ડુંગળી સુધારે.
બધા ડુંગળી સુધારે હે. માથે ફૈતરું રાખ્યું.
કે ફેંકું રાખો આખું ભરે.
રોટલી કર, રોટલી રોટલી કર. આમ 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 કર, આમ આય.
હાલો, અમારે હેતુબેન આવી ગયા છે અમને હેલ્પ કરાવવા.
બહુ કામના હે હો.
ગુયણા કર્યા થોડાક ને હવે રોટલી કરવી છે. ગુયણા કરે છે
જો કેવા કામના હે અમારે, એક થી એક મેમ્બર કામના.
અમારે હેતુબેન તો બધાય કામના છે. આ ગોપી નહીં કરે, હું કરવા માંડું.
જો મને આળસ થઈ ગઈ, એ તો બેન કરવા વર્ગી ગયા છે રોટલી. હા,
અરે ર, આજ તો ગયું બધું.
સાડા છ તો વાગ્યા ને કેટલા વાગ્યા?
સરસ આવડે લે એ તું ને તો. હા,
મમ્મી જેવી જ આવડે હે,
બે મમ્મી દીકરી વર્ગી ગયું છે.
મમ્મી દીકરી રોટલી કરે.
પછી એ તાનથી વડી થાય હેલ્પ તો કરે ને મમ્મીને.
હા, હવે તમારે કાંઈ નહીં રે.
હા, એ સાચી વાત તો.
ચાલો, અહીંયા ડીશું તૈયાર થાય છે જમવાની, જણુને જમવા બેસાડવાની. અમારા હૈદી મોહી ડીશ બનાવે છે. એક મિનિટ દઉં. પરમભાઈ કામના હેલ્પ કરાવે છે મમ્મીને.
ખાવા મેલ કરાવે.
ખાવામાં હેલ્પ થાય છે ભેગી, પરમભાઈના મોઢામાં જાય છે.
કાકા ને બાપા ને ભાઈ.
હાલો, ઘૂઘરા હવે થઈ ગયા હે. હવે વૈધ્યું આ પૂરી મસાલો પૂરો થઈ ગયો હે.
યા તું હમણાં બેસી જા.
તે હવે આ પૂરીને અમે પૂરી કરી નાખી.
બે એન્ડ કરી નાખવાનું, થાકી ગયા.
તે હવે આની એને ફરસી પૂરી બનાવી નાખી. કૌબીન વણે હે અને આ મારા ભાભી ચેકા કરી દે એટલે અસલ થઈ જાય. સીઆઈ વૈરગી છે.
એટલે મને કે શિયાળ અંધારું પડે, અંધારું.
અમાર મોલી આ રીલ્સ જોવે હે અહીંયા હુતી હુતી. કામ કરી લીધું હવે એને ખાવાનું રાઈટ જોવે.
બે સાઈડ તારી નહીં જોઈ છે.
ઘૂઘરા ખાવા હાલો, ઘૂઘરા ખાવા.
ખબર નથી માં હું છે.
બસ ખાઈ પી લીધું હે ને અમે ભાણા કર્યા ને અમારા પૂરી ભાભી પોતા કરે છે.
આ ભાભીનો પોતાનો વારો આવ્યો, ભાભી હલમસ્ત જ બેહી શકતી નથી.
તઈ ભાભી હવે ધોરી લાદ્યું ન ખાવી તો પોતા જ કરવા જ પડશે ને. ખાટલો એક ભાણા કરી લીધા હે ને હવે અગાસી ઉપર જાય. હવે બધા હાલો પૂગી જાજો બાયું. પવન આવે તે બધા ઉપર જાય હે, ખડકાઈ હે. મારી મમ્મી આવી ગયા હે જમી કરીને. બધા ખાટલે ને ગોઠવાઈ ગયા હે.
SanuAhir કરો કઈ
આ બધા મોબાઈલ જ જોવે છે. મોબાઈલ મૂકો બધાય, વાતું કરો. હાલો. મારે હે પૂરી મારતી નથી, મારે ને ક્યાં મારે?
ના. ચાંદા મામા એકલા દેખાય, ક્યાંક ક્યાંક તારા દેખાય. ચાંદા મામા એકલા દેખાય.
ગઈ હતી ગાડી કેમ કરતી
તઈ જ મોકે ઉઠી ગઈ, ગાડી આવી.
લે હાલો, આખો પરિવાર આવી ગયો હે અટાણ મેળી ઉપર.
મજા
ગાંડી કેમ કરતી હતી?
બાયું
થાંભલે
આવે, ઠંડો ઠંડો પવન
બાયું
સડી જતી હતી ની કેમ કરતી હતી?
આવે છે.
હે તો
લેડીઝ પાર્ટી, કીટી પાર્ટી હે. આ મમ્મી દીકરી, આ નીકુ, આ શિયાળુ, આ ગોપી,
જો તમારા વિડીયામાં ચાલુ જ છે. તમારો
આ મારી મોટા ભાભી, આ અહીંથી ઝીંકા ભાભી, આ ભાભી વિડિયા જોવે છે, આ પરમ, આ અમારી મોટી માં, અમિત, ધમોભાઈ, મહેકબેન હુઈ ગયા, અમાર કવિબેન, ધમભાઈ જાગે, અમારા મમ્મી અને હું અહીંયા બેઠી છું.
ઠંડો ઠંડો પવન આવે.
બધા આવી ગયા. હાલો.